આ દીકરી માટે કીધું છે. દીકરીનો જન્મ થાય તમારા ઘરે, ઘણાના ઘરે દીકરીનો જન્મ થાય તો મોઢા બગાડે છે. એનું કહું છું કે એટલું યાદ રાખજો કે તમને અને મને જન્મ દેવા વાળી એ કોકની દીકરી છે. આપણી માં છે ને એ દીકરી છે. અને મેં દીકરી માટે આ બે કડી લખેલી કે કેવી હોય દીકરી, દીકરી આવે તો શું થાય. કડી સાંભળજો કે મારું આંગણું શોભે છે એના હેતથી રે લો. જે ફળિયામાં દીકરી હોય ફળિયાની રોનક તમે જોજો, એ ઘરની મૂળજી ભુવાજી તમે રોનક જોજો, એની બોલવાની મર્યાદા તમે જોજો જ્યાં દીકરી હોય ત્યાં. એટલે મેં કીધું આ કડીમાં ફળિયું આખું શોભતું હોય કે મારું આંગણું એ શોભે છે એના હેતથી રે લો, અને જાણે ખીલ્યો કાંઈ તુલસી કેરો છોડ જો, જાણે ખીલ્યો કાંઈ તુલસી કેરો છોડ જો, મોગા મૂલી છે મારી લાડલી રે લો. એ એવી મોગા મૂલી છે મારી દીકરી રે લો. અને આખો ડાયરો આપણો, અમારો મારો ભાઈબંધ, મેં કીધું આપને, જેના નામથી મને ગૌરવ છે, વિશાલભાઈ પંડ્યા, આખો ડાયરો આપણો સાંભળે છે, એમની દીકરી, અને એના માટે મેં મારી ભાણી માટે લખ્યું, આપના હમ સંભળાવું છે. વિશાલભાઈ ખમા બાપ, હર હર મહાદેવ. ત્યારે મને કડી યાદ આવે. હવે સાંભળજો, આ કડી બહુ સાંભળ્યા જેવી છે. ઘણાયના પરિવારમાં ટીનાભાઈ મેં એવું સાંભળ્યું છે કે અમારી આગળ કાંઈ હતું જ નહીં, પણ અમારા ઘરે દીકરીનો જન્મ થયો ને તે પછી અમારી વેળા વળી. આવા મેં ઘણા પરિવારના મોઢેથી વાતો સાંભળી છે. એના ઉપર મેં વાઘજીભાઈ કડી લખી કે હવે સાંભળજો, દીકરી પાત્ર છે કે હું એને લક્ષ્મી કીધી છે. દીકરી લક્ષ્મી છે, દીકરી જગદંબા છે, એમાં માનું સ્વરૂપ છે. ત્યારે મેં આ કડીમાં કીધું કે મારું આંગણું શોભે છે જેના હેતથી રે લોલ, અને જાણે ખીલ્યો કાંઈ તુલસી કેરો છોડ જો, જાણે ખીલ્યો કાંઈ તુલસી કેરો છોડ જો, મોગા મૂલી છે મારી લાડલી રે લો.
એ જેવી મોઘા મૂલી છે મારી દીકરી રે લો. હવે સાંભળજો આ કડી. એને પગલી રે પાડી જગાડ્યું ભાગને રે લો. ટીનાભાઈ, જે ફળિયામાં જે બાપના ભાગ હુઈ ગયા હોય એ જાગ્યા ન હોય, પણ દીકરીના પગ પડે ને બાપના હુતેલા ભાગ જાગી જાય છે. આ પાત્ર દીકરી છે. એટલે આ કડીમાં મેં કીધું, એને પગલી રે પાડી જગાડ્યું ભાગને રે લોલ. અનુલેખમાં એને માર્યા છે કાંઈ મેખ રે લેખમાં એને. જો વિધાતાએ બાપના લેખમાં ક્યાંય કચાશ રાખી હોય તો વાઘજીભાઈ, દીકરી જન્મીને વિધાતાના લેખમાં મેઘ ધરબી દે, મારો બાપ છે, મારા બાપને દુખી નહીં થવા દઉં. મુરબ્બી ઈસરદાનભાઈ વાત કરતા વર્ષો પહેલા એક અનામી લાશ હતી મૂળજી ભુવાજી. હોસ્પિટલમાં એક લાશ પડી હતી. ડોક્ટરે કીધું કે આ લાશ લઈ જાઓ, પણ લાશ લેવા વાળું કોઈ હતું નહીં. ભાયું નહીં, કુટુંબ નહીં, ભત્રીજા નહીં, કાકા નહીં, કુટુંબ નહીં, લાશ લઈ જાવી ક્યાં? તેદી એક દીકરી આવી, પોતાના બાપની લાશ લીધી દવાખાનામાંથી અને બહાર આવી અને ટેક્સી વાળાને કીધું કે મારા બાપની લાશ છે, ઘર સુધી પુગાડી દઈશ, જે ભાડું થાય આપી દઉં. એટલે એને કીધું કે આ બાપા અગરબત્તી કરી, અગરબત્તી ગાડીમાં ખોડી અને દીકરી પોતાના બાપની લાશ આગળ બેહી ગયો અને હાલવા દે ગાડી, હાલવા દે, મારું ગામ આવશે, મારી બજાર આવશે, મારી સોસાયટી આવે, ત્યાં ઊભી રાખજે, હું મારા બાપની લાશને ઉતારી લઉં. હવે સાંભળજો વાત. આ બધો ડાયરો છે, મને નામ નથી આવડતું, પણ હમણાં મેં મદ્રીસણા ડાયરો કર્યો, એમનો પ્રેમ, એમનો ભાવ, હજારો સલામ છે યારી માણસને. આ હાજરી છે એમની. એકચ્યુઅલી તમારે હજી વાર છે ગાવાની યાર. મને ઓર્ડર આવી જાય સુપ્રીમમાંથી કાહવાથી, એટલે તમને આ બેહારી દેવાના, પણ આ ફળિયાના ભાણે જ છે પાછા, હું ન ભૂલતો હોઉં તો. એટલે હવે સાંભળજો, મૂળજી ભુવાજી ગાડી આવી ગામડા ગામની બજારમાં, એ ગાડી રાતે 12ના ટકોરે પૂગી, પોતાના બાપની લાશ હતી ભેગી. દીકરી ઉતરી ગાડીમાંથી, એને વાનવાળાને કીધું, ગાડીવાળાને કે તમે ઉભા રહ્યો, હું મારા ઘરે જાતી આવું, બધાને બોલાવતી આવું, મારા બાપની લાશ લઈ લે. દીકરી ગઈ ગઈ, પાછી આવી નહીં. ગાડીવાળો 1 કલાક 1.5 કલાક થઈ ગઈ, ઉભો રહ્યો. ગાડીવાળો ઉભો રહ્યો કે હજી આ લાશ લેવા દીકરી કેમ ન આવી, કેમ કોઈને કીધું નહીં? ગાડીમાંથી નીચે ઉતરીને બાજુમાં દરવાજો ખખડાયો. એ કે આ ઘરવાળા આ કોઈ છે, આ લાશ પડી છે ગાડીમાં. અને એ કે હા હા, જો દરવાજો ઉઘાડ્યો, દરવાજો ઉઘાડ્યો, લાશ ઓળખી ગયા કે આનું મકાન છે. ગાડીવાળો લાશ લઈને મૂકવા જાય છે. એ એક ફોટો હતો, એ ફોટો જોઈ અને ગાડીવાળો પાડોશીને એટલું કહે છે કે આ ફોટામાં દીકરી છે એ કોણ છે? સુખડનો હાર ચડાવેલો હતો કે એ દીકરી મરી ગઈ, એને તો 20 20 15 15 વર્ષ થઈ ગયા. એકને એક દીકરી હતી, વહી ગઈ, સ્વર્ગવાસ થઈ ગઈ. મરી ગઈ એમ ન કહેવાય, કારણ કે દીકરી છે, સ્વર્ગવાસ થઈ ગઈ, એને તો 15 વર્ષ થઈ ગયા. અને તેથી વાન વાળો થાર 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 ધ્રુજવા માંડ્યો અને ધ્રુજતા ધ્રુજતા એટલું કીધું એ કે આ લાશ હોસ્પિટલમાં હતી અને આ દીકરી જે ફોટામાં દેખાય ને એ દીકરી આવી અને એમ કીધું કે મારા બાપની લાશને ઘર સુધી પુગાડવાની છે. એ ગાડીમાં બેસી ગઈ, મને આ સુધી લાવી, આ દરવાજે લાવીને કીધું હું હમણાં આવું છું, એટલું કહીને વહી ગઈ, હજી પાછી નથી આવી. 2 કલાક મેં રાહ જોઈ, પછી મેં તમારો દરવાજો ખખડાવ્યો. મુરજીભાઈ, મુરજી ભુવાજી, મારો કહેવાનો ભાવાર્થ કે દીકરી ઈ પાત્ર છે કે દુનિયાના કોઈ હિમાળે પોતાના બાપની લાશને રજળવા ન દે. ભૂત બનીને પાછી આવી હતી કે મારા બાપની લાશને રજળવા ન દઉં. ભૂત બનીને આવી કે મારા બાપની લાશ રજળે, એ દીકરી નો રજળવા દે. આ દીકરી પાત્ર છે. એટલા માટે મેં આ કીધું, એને પગલી રે પાડી જગાડ્યું ભાગને રે લોલ, અનુલેખમાં એને મારી છે કઈ મેખ રે, લેખમાં એને માર્યા છે કઈ મેખ રે, મોગા મૂલી છે મારી લાડલી રે લો.